તો નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે ગોરા કોલોની નજીક આવેલ જીયોના ટાવર પર ત્રણ અસરગ્રસ્ત યુવાનો છવ્વીસ એપ્રિલના રોજ પોતાની વિવિધ માંગણીઓને લઈને ચડી ગયા હતા. વહીવટીતંત્રે હાલ ત્રણેય યુવાનોને તેમની માંગણી જલ્દીથી સંતોષાઈ જશે તેમ આશ્વાસન આપ્યું છે. આ ત્રણેય યુવાનો બાલુભાઈ તડવી, પ્રવીણ તડવી તથા મહેશ તડવી પૈકી એક યુવાને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. ત્યારે હોસ્પિટલમાં દાખલ યુવાને જણાવ્યું કે મને ટાવર પર ચડવા માટે સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારીઓએ મજબૂર કર્યો છે. સાથે આગામી દિવસોમાં અમારે કોઈ અનિચ્છનીય પગલું ભરવાની ફરજ પડશે તો તેના માટે સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિકારીઓ જવાબદાર રહેશે તથા પ્રાંત અધિકારીએ અમારી જવાબદારી લીધી છે અને અમને આશ્વાસન આપ્યું છે કે તમારી માંગ ઝડપથી સંતોષાઈ જશે.
વર્ષથી મને નારાયણ માધુ અધિક કલેક્ટર શ્રી, અધિક કલેક્ટર નારાયણ માધુશ્રી, ગોપાલ બામણિયા સાહેબ છે અધિક કલેક્ટર, ડૉક્ટર પંકજ વલવાઈ મને મજબૂર કરેલ છે ટાવર પર ચડવા માટે અને એક વર્ષથી ગોળ ગોળ જવાબ આપે છે, માનસિક ત્રાસ આપે છે અને મને મારી મજબૂરી ખાતર એક એફિડેવિટ કરાવેલી હતી. એફિડેવિટ ત્રણસોનો સ્ટેમ્પ ઉપર એફિડેવિટ કરાવેલી હતી. એફિડેવિટ મેં એમને એફિડેવિટ કર્યા બાદ મેં એમની ઓફિસમાં રજૂ કરેલ. એ એફિડેવિટ આખરે દસ દિવસ સુધી એમની પાસે એફિડેવિટ રાખેલ, યોગ્ય જવાબ નહીં આપતા એ એફિડેવિટ મેં પરત લીધેલી હતી. ત્યાર પછી મારે આ કંટાળીને મારે આ પગલું ભરવું પડ્યું.